નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જાફરાબાદના વાંઢ - મીતીયાળા ગામ વચ્ચે ભીષણ આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. જાફરાબાદના વાંઢ - મીતીયાળા ગામ વચ્ચે આગ લાગી હોવાની ઘટના સામે આવી છે, જેમાં ખાનગી કંપનીના કચરાના ઢગલામાંથી આ વિકરાળ આગ લાગી હોવાનું અનુમાન છે. આગ લાગવાની ઘટનાની જાણ થતાં લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા. સતત 2 કલાકથી આગ બુઝાવવા માટે જહેમત શરૂ થઈ હતી, જેમાં આગ બેકાબુ બનતા અમરેલી ફાયર વિભાગને જાણ કરાતા ફાયર ટીમ જાફરાબાદ રવાના થઈ હતી. 3 ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસો હાથ ધર્યા હતા. ત્યારે આ આગ કયા કારણોસર લાગી છે એ કારણ અકબંધ રહ્યું છે.
એને કાઢવા કોણ જાય? એને કાઢવા કોણ જાય?
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.